નકલી ઘી તેલનું ડુપ્લિકેશન કરીને ખરીદેલા ડબ્બામાં સીલબંધ કરીને વેચતા કૌભાંડીઓને SURAT શહેર પ્રિવેન્શન ક્રાઇમ બ્રાન્ચની પોલીસની ટીમે દરોડા પાડીને દબોચી પાડ્યો. તેની પાસેથી આશરે ચારસોથી પાંચસો જેટલા બ્રાન્ડેડ ઘી તેલના ડબ્બામાંથી ડુપ્લિકેટ જથ્થો પકડી લયો. આ સાથે દિમાગ ધરાવતો ગુનેગાર અનેક વખત પોલીસને હાથતાળી આપીને છટકી જતો હતો, પરંતુ મંગળવારે અંતે તે ઝડપાઈ ગયો.
અસલી ઘી તેલ જેવા માલસામાનનું ડુપ્લિકેશન કરીને વેચી રહેલ એક શાતિર દિમાગના ગુનેગારને SURAT શહેર પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચની પોલીસ ટીમે બાતમીને આધારે ઝડપી પાડ્યો હતો. SURAT શહેરના પાલનપુર જકાતનાકા વિસ્તારમાં આવેલ હાઉસિંગ બોર્ડના મકાનમાં આ ગુનેગાર તેનું ગોડાઉન ખોલીને બધા ખેલ પાડતો હતો. ગુનેગારની મોડેસ ઓપરેન્ડી પણ અજીબ કહી શકાય તેવી હતી તેવું છાપા મારનારની ટીમે જણાવ્યું હતું. ગુનેગારના આ ગોડાઉન ઉપરથી સુમુલ, અમૂલ ઘી તેમજ અન્ય પ્રખ્યાત બ્રાન્ડના ઘી મળી આવ્યા હતા, તો બીજી તરફ ફોર્ચ્યુન તેલની બ્રાન્ડ ઉપરાંત બીજી અનેક નામી ગરામી કંપનીના ડબ્બાઓ પણ મળી આવ્યા હતા. પીસીબી માનપા ઓઇલ એન્ડ મર્ચન્ટ વિભાગના અધિકારીઓએ અહીંથી આશરે ચારસોથી પાંચસો જેટલા બ્રાન્ડેડ કંપનીના ઘી તેલના ડબ્બા કબજે કરી લીધા હતા. લોકોની સેહત સાથે ચેડા કરતા આ ગુનેગાર સામે પોલીસ વિભાગે હાલ તો કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી હતી, પરંતુ છેલ્લા કેટલાય વખતથી આ વ્યક્તિએ કેટલું ડુપ્લિકેશન કર્યું છે તે હવે તપાસનો વિષય છે. જો કે આટલા મોટા પાયે ગોડાઉન ચલાવીને બચતા રહેવું તે પણ એક નવાઈ પમાડે તેવી વાત અહીં કહી શકાય.
આજરોજ અ, SURATના માનનીય પોલીસ કમિશનર સાહેબ અ, તોમર સાહેબ તથા ક્રાઇમ બ્રાન્ચના ભાટિયા સાહેબના વડપણ હેઠળ આ રાંદેર અડાજણ પાલનપુર પાટિયા આગળ હાઉસિંગ અ, બોર્ડ આગળ અ, એક અ, સુમુલ અને અમૂલ અને ઘણી બધી બીજી ડુપ્લિકેટ ઘીનો જથ્થો મળી આવ્યો છે અને એ ખરેખર નિંદનીય બાબત છે. અને આ વખતની આ જે ફરિયાદ છે, અમે SURAT મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લગભગ બે મહિના ત્રણ મહિના પહેલાં, દિવાળી પહેલાં પણ અમે આપી હતી, પરંતુ જે આરોપી છે એ કેટલાક વખતથી છટકું આપીને ભાગી જતો હતો અને ઘણા વખતથી ખૂબ મહેનત અ, કરવા છતાં એ પકડાયેલ નહીં હતો. પણ અ, ક્રાઇમ બ્રાન્ચની આ જબરજસ્ત એક્શન હેઠળ આજે આ જે ગુનેગાર છે એ પકડાયો છે અને ખરેખર આ SURATની જનતા માટે આ જે પ- થવાનું છે તે કદાચ એ સારું થશે કે આવા જે અ, નફાખોરીને કારણે જાણીતી બ્રાન્ડનું ડુપ્લિકેટ અ, ઘી કરનારાને એક સબક મળે એ ખૂબ જરૂરી છે. તો આ તબક્કે સુમુલ ડેરી પોલીસ કમિશનર સાહેબ, તોમર સાહેબ, ભટિયા સાહેબ અને તમામ ક્રાઇમ બ્રાન્ચનો ખૂબ ખૂબ આભાર માને છે કે આ આખા અ, વસ્તુને પકડી અને એને આ બધા આવા માણસોને એ જેલના સળિયા પાછળ ધકેલ્યા છે.
મારું નામ રૂપેશ વોરા છે. હું Surat oil and sugar merchant એસોસિએશનનો president છું.
છેલ્લા કેટલા વખતથી અમને એવી કમ્પ્લેન મળતી હતી કે અહીંયા આગળ આ વ્યક્તિ છે એ ડુપ્લિકેટ બહુ મોટા પાયે ચાલી રહી છે અને કસ્ટમરને ખૂબ કમ્પ્લેન આવતી હતી. દરેક કંપનીની અંદર આ કમ્પ્લેનો આવતી હતી. એટલે સામૂહિક રીતે એને તપાસ કરતાં અમને ખબર પડી કે આ એક જગ્યા પરથી આ વ્યક્તિ ઘણી બધી દુકાનોમાં ડુપ્લિકેટ તેલ સપ્લાય કરે છે.
કઈ રીતે આ લોકો ડુપ્લિકેટ તેલ અને ઘી બનાવતા હતા?
ફોર્મ્યુલા છે, તેલ ધારો કે તિરુપતિનો ખાલી ડબ્બો, ડબ્બાની નવી કિંમત એકસો વીસ રૂપિયા હોય, પણ જ્યારે લોકોના ત્યાં ઘર ખાલી ડબ્બો થાય એટલે વીસ રૂપિયામાં વેચે. એ વીસ રૂપિયાનો ડબ્બો એ લોકો ડબ્બો ઓરિજિનલ ખરીદી લે, એની અંદર પોતે જે સસ્તું તેલ મળે તે ભરી દે, એની ઉપર કેપ્સ્યુલ લગાડી દે અને કેપ્સ્યુલ લગાડીને ફરી પાછું એ રિપેક કરીને વેચે. આ એમની મોડર્ન ઓપરેન્ડી છે.
અગાઉ પણ આ વ્યક્તિ પકડાઈ ચૂક્યા છે, શું કહેશો?
હા, અગાઉ પણ આ વ્યક્તિ પકડાઈ ચૂકી છે, પણ એને વોર્નિંગ આપીને તે વખતે કાયદાની અમની લોકોની સમજણ નથી, એના કારણે એને છોડી દેવામાં આવ્યો હતો. પરંતુ આ વખતે અમે જ્યારે પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરી તો તોમર સાહેબે ખૂબ સિરિયસલી વાતને લીધી અને એમણે ભાટિયા સાહેબને તરત અમને ઓળખાણ કરાવીને ભાટિયા સાહેબે ને એમણે સૂચના આપી. ભાટિયા સાહેબે ખૂબ સારું અમને કોઓપરેશન આપ્યું અને તાત્કાલિક પોલીસની ટીમ અમને કહ્યું કે તમે એક એપ્લિકેશન આપી દો અને પુરાવા આપી દો. પુરાવાને એપ્લિકેશન અમે પોલીસ સ્ટેશનમાં જમ પોલીસ ભાટિયા સાહેબને જમા કરાવી અને એમણે તાત્કાલિક પોલીસ ફોર્સ અમારી સાથે મોકલી અને ત્યાં લાઈવ રેડ કરાવી. ખૂબ સારો અમને સહકાર આપ્યો અને અહીંયાથી મોટા પાયે સામગ્રી
કેટલા ખરે ખરેખર તો ડુપ્લિકેટ તેલ અને ઘી જે વેચે છે એ લોકોના આરોગ્ય સાથે ચેડા છે. આ બાબતે આપણે શું કહેવું છે?
ખૂબ મોટા પાયે ચેડા છે. અહીંયા સુમૂલનું ઘી છે, અમૂલનું ઘી છે, ખાદ્ય તેલો છે. આ દરેકે દરેક વસ્તુ આજે એક સિમ્પલ વાત છે કે પ્રેગ્નન્ટ લેડીને દેશી ઘી ખાવાનું કહેવામાં આવતું હોય, હવે એ જ લેડીને આ ભેળસેળ કરેલું વનસ્પતિ ઘી, એસેન્સ નાખેલું ઘી ખવડાવવામાં આવે, કોઈ રીતે કુદરતનો ગુનો તેમજ આ હેલ્થ માટે ખૂબ મોટા ઇશ્યુઝ છે. It's a huge issue.
કેટલો જથ્થો જથ્થો છે આપણા હિસાબે?
હું માનું છું ચારસોથી પાંચસો ડબ્બાની વચ્ચેનો આ જથ્થો તો છે, પણ આ એ જેને સપ્લાય કર્યો છે એ કેટલા મોટા પાયે છે એ હવે ડિપાર્ટમેન્ટ.
કેટલા લોકો છે આમાં સંડોવાયેલા તમારા હિસાબે?
આ મોડર્ન ઓપરેટિંગમાં મને લાગે છે કે પોલીસના જે ચર્ચા થઈ તે પ્રમાણે ચાર વ્યક્તિ છે, એમાંથી ત્રણની ધરપકડ કદાચ એ લોકોએ હમણાં જ કરી લીધી છે અને એકની ધરપકડ કરવાની બાકી છે. એ બાબતમાં પોલીસમાં ચર્ચા ચાલી રહી હતી.
રાંદેર વિસ્તારમાં પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છેલ્લા કેટલાય વખતથી એક્ટિવ છે અને આ વિસ્તારમાં ચાલતા આવી અનેક ગોરખ ધંધા ઉપરથી પર્દાફાશ કરી ચૂક્યા છે અને મંગળવારે ફરી એક વખત આ ટીમે ડુપ્લિકેટ ઘીનો જથ્થો પકડી પાડીને હવે સાબિત કરી બતાવ્યું છે. અહીં સવાલ એ પણ થાય છે કે સ્થાનિક પોલીસ કઈ રીતે અહીં કામ કરી રહી છે? Bureau report, Channel Eye Witness, Surat.